તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના સૌથી મોટા સમાચાર આપણી સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ચૈતરવસાવા જે વડોદરાની જેલની અંદર હતા, આજે મિત્રો એ છૂટા થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, તે હવે જેલમાંથી હવે બહાર આવી ગયા છે અને તેઓનું સ્વાગત કરવા માટે ઢોલ, શરણાઈ અને નગારા લઈને કેટલાય લોકો બહાર આવી ગયા છે અને મિત્રો સ્વાગત કર્યું છે એમનું એકદમ જોરદાર એન્ટ્રી સાથે. અને મિત્રો, ચૈતર વસાવે એકદમ ખુલ્લી ચેલેન્જ હવે આપી છે. મિત્રો, તમે વિડીયો ફક્ત ને ફક્ત છેલ્લે સુધી જોજો એટલે તમને પણ ખબર પડી જશે કે આ વિવાદ હજુ કેટલો આગળ જશે અને કેટલો હજી આગળ જવાનો છે. તો મિત્રો, વાત કરીએ કે ચૈતરવસાવા જેલની બહાર આવી ગયા છે. આવા સમાચાર મિત્રો હાલની અંદર સોશિયલ મીડિયાની અંદર બહુ જ થઈ રહ્યા છે. અને મિત્રો, શું એ સમાચાર સાચા છે? શું ખરેખર ચૈતરવસાવા વડોદરાના જેલની અંદરથી બહાર આવી ગયા છે? ચલો મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. મિત્રો, વાત કરીએ કે ચૈતરવસાવા સોમવારના દિવસે જેલની અંદરથી બહાર આવવાના હતા. જી હા મિત્રો, આજે સોમવાર છે અને આજે ચૈતરવસાવા બહાર આવવાના હતા, પરંતુ મિત્રો હજુ સુધી બહાર આવ્યા નથી. હવે ફક્ત ને ફક્ત 2થી 3 કલાકમાં ચૈતરવસાવા એટલે કે ચૈતરવસાવા જેલની અંદરથી બહાર આવી જશે. જી હા મિત્રો, અને જેલની આગળ મિત્રો, એટલે કે જે જેલ છે તેની આજુબાજુ કેટલાય લોકો ભીડ થઈને ઊભી છે, કારણ કે જેવા જ ચૈતરવસાવા જેલની અંદરથી બહાર આવે એટલે તેમનું એકદમ સરસ મજાનું સ્વાગત કરવાનું છે. અને મિત્રો, સ્વાગત કંઈ જેવું તેવું નથી, તે સ્વાગત જોરદાર હોવાનું છે. મિત્રો, આજુબાજુની પબ્લિક અને પોલીસને પણ ખબર પડવાનો છે કે ચૈતરવસાવા એક શું માણસ હતો અને એક શું એક નેતો છે. મિત્રો, એ તો એમને ખબર પડી જશે, સ્વાગત દ્વારા આટલી ભીડ થવાની છે. તો ચેનલનું ક્રેડિટ જાય છે RR Hindustani ભાઈ. આ ભાઈ મને સ્ટ્રાઇક ના આપે એવી હું દુઆ કરું છું. અને જો એ ભાઈ પણ મારો વિડીયો જોતા હોય તો પ્લીઝ મને સ્ટ્રાઇક ના આપતા. હું થોડા દિવસો માટે તમારું થંબનેલ કોપી કરું છું, બાકી હું જાતે પણ બનાવી લઈશ. થોડી તબિયત ખરાબ છે. તો મળશું નવા વિડીયોની અંદર. Bye bye.